હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો. અને ન મજામાં હોય તો આપણો વિડીયો જોઈ લેજો, મજામાં આવી જશો. તો આજે આપણે જવાનું છે બોટાદ જીરો લઈને.
એ હા. આ વીરુ.
હાલો, કન્ટેનર ભરવાનું ચાલુ થઈ ગયું છે. ટોરસ ભરવાનું ચાલુ થઈ ગયું છે. હાલો, આમ તકો. હાલો, આપણે આવી જઈએ યાર્ડ અંદર પહોંચીએ જમવા. એટલે ઢોસાનું કામકાજ ચાલુ છે, બધું કમ્પ્લીટ જ છે. ઢોસા બોસા કાંઈ ઘટે નહીં. જો તો કંઈક આવી રીતે છે આ હોટલ. સિત્તેર રૂપિયામાં જો મસાલા ઢોસા સિત્તેરમાં ફૂલ. તો હાલો, આપણે ચાલુ કરી દઈએ. કમ્પ્લીટ.
પૈસા અને મોટું બાપ મોટું છે, ઘડીકમાં વ્યા જાય. આટલું ખર્ચા ખેતીમાં લાગે પૈસા, દાડિયા કરે, દાડિયા મરી જાય અને આ મજૂરી મોંઘી થાય. પૈસા વધે કોને? ઘરના માણા અને.
હાલો, ચોટેલાનું કેન્ટીન આવી ગયું છે, પગપાળા જાય એનું.
સારું ને? સારું ને? જય ચાવનમાં. ચાલો, હવે ટ્રેક્ટરનું પગપાળા આવતું હોય. હાલ.
આ ગાડી ખબર જાય ને ધીમો.
આપણે ચોટીલા જવા વાળા જો હાલ્યા જાય છે. સારું ને?
સારું એમ હોય છે. એ ટાઉનમાં બોલો.
આપણે જઈએ છીએ સુરેશભાઈની દુકાને અને અહીંયા અલ્પેશભાઈ વતન છે. આપણે ઘણા ટાઈમથી આપણે પ્રશ્ન હતો ઘોડે કે તમે ઊભી ઘોડે કેમ ચડાવ, બધા એમ જ કહેતા. યાદ ઊભી ઘોડે ચડાવતા.
શાંતિ પર જઈ ગયો.
આપણે આ જેસીબી વાળા હાથ તો કરો, જેસીબી વાળા કોક આવજો પાછો.
આપણે શાંતિભાઈ જેસીબી વાળો હતો છે. એ આજે પ્રશ્ન હલ થઈ ગયો, કેમ કે ઘોડે આપણે હવે આડે ચડાવશું આજથી. પેલા તમને બતાવી જ દે કે ભાઈ ઘોડે કેમ આડે નતા ચડાવતા. જો આપણે ઘોડેનું કામકાજ કમ્પ્લીટ થઈ ગયું છે આજે. હવે કોઈ કહેતા નહીં કે તમે ઊભી ઘોડે કેમ ચડાવો છો. હવેથી આડે જ ઘોડે ચડશે, બરોબર?
આપણે હવે આપણે હવે હરખું કરી નાખ્યું છે. હવે પ્રેમજીભાઈ ઘોડે ઘોડે દોડશે.
અને પાછો અહીંયા ટુ વ્હીલનું ગેરેજ નથી હો ભાઈ, જેસીબી નું.
ટુ વ્હીલ નું જેસીબી નું બે ભેગું બેનર દેખાડજો આપણે, એટલે એમને ખબર પડી જાય.
હા, જેસીબી માં કાંઈ પણ તકલીફ હોય ને તો આવી જવાનું અહીંયા. અને જો અરે અરે ધરતી,
શક્તિ ઓટો ટુ વ્હીલ બે ગેરેજ નું હારો છે.
હા બસ, એમાં નંબર છે જ તે, તમે રૂબરૂ વાતો કરી લેજો. આપણે આવી જશે ખજૂર લેવા. મુકા, ખજૂર લેવાની હે? ખજૂર લેવાની તારે? તારે વિશાલ? હે, હાલો આપણે ખજૂર લઈ લઈશું.
ચલો, આપણે એક સબસ્ક્રાઈબર મિત્ર અહીંયા આવી જાય પીપળિયાના. હું ભાઈ, તમારું નામ?
નિલેશ મકવાણા.
નિલેશભાઈ મકવાણા છે. આ એમને પાળિયાદથી આપણે લેતા આવ્યા ત્યાં પીપળિયા ઉતારવાના છે, તો એ ઉતરી જાય છે અને આપણે જવા દેવા લીંબોડા.